કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ભુજ તાલુકાના હબાય ગામે આવેલું મા વાઘેશ્વરી ધામ કચ્છના શ્રદ્ધાળુઓ માટે વિશેષ આસ્થા અને વિશ્વાસનું કેન્દ્ર છે. દર વર્ષે અહીં મેળા દરમિયાન હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડતા હોય છે, પરંતુ આ મેળા દરમિયાન એક ગંભીર સમસ્યા વર્ષોથી ગામના લોકો અને આગંતુક શ્રદ્ધાળુઓને સતાવતી હતી. તે હતી ટ્રાફિકની સમસ્યા. રસ્તા સાંકડા અને ભીડ વધુ હોવાને કારણે વાહન વ્યવહાર મુશ્કેલ બનતો તેમજ ગામમાં પ્રવેશતા શ્રદ્ધાળુઓને અસુવિધાનો સામનો કરવો પડતો. અને આ સમસ્યા હલ કરવા માટે વર્ષોથી ગામના શ્રદ્ધાળુઓના મનમાં એક જ વિચાર વારંવાર ઉદ્ભવતો હતો, જો અહીંથી બાયપાસ માર્ગ નીકળે તો મેળા દરમિયાનની મુશ્કેલી હલ થઈ શકે. આ વિચાર માત્ર કલ્પના પૂરતો રહી જાય તેવો ન હતો, પરંતુ તેની હકીકત બનાવવાની તીવ્ર ઈચ્છા કેટલાક સજ્જનોના મનમાં હતી. મહંત શ્રી લક્ષ્મણગીરી બાપુ તથા ધામના અતિશય ભક્ત રણછોડભાઈએ આ વિષય પર વર્ષોથી વિચારણા કરતા રહ્યા અને તેઓના મનમાં હંમેશા એક જ પ્રશ્ન હતો કે શ્રદ્ધાળુઓ માટે સુવિધા કેવી રીતે ઊભી કરવી. આ ચિંતાથી એક સપનું જન્મ્યું, બાયપાસ માર્ગનું નિર્માણ. અને આ સપનાને સાકાર કરવા માટે દાતા રૂપે આગળ આવ્યા નોખાણિયા ગામના શ્રી લક્ષ્મણભાઈ રૂપાભાઈ છાંગા અને તેમના સુપુત્ર રણછોડભાઈ. દાતા પરિવારનો આ સેવાભાવ માત્ર આર્થિક સહાય સુધી સીમિત ન હતો, પરંતુ જાત મહેનત અને સંકલ્પથી તેમણે આ રસ્તો બનાવડાવ્યો. સાચા અર્થમાં આ કાર્ય દાન, શ્રદ્ધા અને લોક સહકારનું પ્રતીક છે. આ માર્ગ બનતા હવે રતનલાલ લોડાઈ તરફથી આવતા હજારો શ્રદ્ધાળુઓને સીધો અને સરળ રસ્તો મળશે. ગામની અંદર ભીડ અને ટ્રાફિકની સમસ્યા હળવી થશે અને દર્શનાર્થીઓ આરામથી મા વાઘેશ્વરીના દર્શન કરી શકશે. આ રસ્તો માત્ર ભૌતિક સુવિધા પૂરતો નથી, પરંતુ એક પ્રેરણા છે. જ્યારે કોઈ સારા કાર્ય માટે મનમાં ભાવ જાગે ત્યારે ભાવના એક દિવસ હકીકત રૂપ લે છે. આજે સવારે બાયપાસ માર્ગનું વિધિવત પૂજા પાઠ સાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે તકતીનું અનાવરણ થયું, જેમાં મહંત શ્રી લક્ષ્મણગીરી બાપુ, દાતા પરિવાર લક્ષ્મણભાઈ રૂપાભાઈ છાંગા પરિવાર, ગામના સરપંચ પ્રતિનિધિ ત્રિકમભાઈ આહિર, રમેશભાઈ છાંગા મમુઆરા તથા ગામના લોકો ઉપસ્થિત રહ્યા. સૌના ચહેરા પર આનંદ અને સંતોષ ઝળહળતો હતો, કારણ કે વર્ષોની રાહ પૂરી થઈ હતી.
હું રમેશ છાંગા મમુઆરાથી. આપણે આજે રસ્તો બનાવ્યો બાયપાસ, એ આ બાજુથી આવતા ગામડાઓ રતનાલ, લોડાઈ, મમુઆરા, નાડાપા, ધાણેટી, એ ગામડાઓના એકદમ શોર્ટકટ થશે રસ્તો અને પગે આવતા પગયાત્રીઓ માટે પણ શોર્ટકટ થશે. આવનારા સમયમાં આ જે બાયપાસ રસ્તો બન્યો એ મેટલ થાય અને ડામર સુધી પહોંચી શકીએ તો હબાય ગામને અને આજુબાજુના યાત્રાળુઓને બહુ મોટો ફાયદો થઈ શકે. આ રસ્તો બનાવવા માટે મુખ્ય દાતા લક્ષ્મણભાઈ રૂપાભાઈ છાંગા, ગામ નોખાનિયા, એમના પૂર્ણ સહયોગથી અને ખૂબ ખંતથી એમના સુપુત્ર શ્રી રણછોડભાઈએ બહુ પોતે જાત મહેનત કરીને આ રસ્તો એમને આમ તો માતાજી પ્રત્યે બહુ મોટો ભાવ છે રણછોડભાઈનો. જ્યારે જ્યારે કાંઈ પણ કામ હોય તો એ અહીં હાજર જ હોય છે. અને આ રસ્તા માટે અમે લગભગ 3થી 4 વખત સર્વે કર્યો. જ્યારે જ્યારે મેળામાં ટ્રાફિક થતી હોય છે ત્યારે એ જ વિચાર આવે કે કોઈક રસ્તો બીજો બાયપાસ નીકળે અને ટ્રાફિક ઓછો થાય, તો એ ગણતરીથી રણછોડભાઈ અવારનવાર સર્વે કરતા રહ્યા અને અંતે એમને આ એક શોર્ટકટ માર્ગ મળ્યો અને જેનું પરિણામ આપની સામે છે.
નવો રસ્તો અમારો આ 10 વર્ષથી વિચાર હતો. અવારનવાર ટ્રાફિક થતી, તેના હિસાબથી લક્ષ્મણભાઈ ને ભાઈને વાત કરી તો એ રસ્તો બની ગયો. લક્ષ્મણભાઈ રૂપાભાઈ છાંગા, ગામ નોખાનિયા, ને એમના સુપુત્ર શ્રી રણછોડભાઈ, નરસિંહભાઈ અને ભરતભાઈ અને તરફથી આ રસ્તો બની ગયો. આ રસ્તો અમને બહુ સગવડ થાય અને અમારે રાજકણે એ જ કે આ ડામર જલ્દી ને જલ્દી આ ડામર થઈ જાય તો અમને બહુ સગવડી થાય એમ.
નામ ત્રિકમ ગોપાલ ગેરાસિયા, ગામ હબાય, સરપંચ પંથી. અમે આ રસ્તાનો લક્ષ્મણભાઈ ખૂબ સરસ કામ કર્યું. હવે આગળ રિક્વેસ્ટ કરશું, એનો ડામર થઈ જાય એવો પ્રયત્ન જરૂર કરશું.